ભારતનો છેલ્લો સૂર્યાસ્ત પણ અહીંયા થાય, એટલે 2000માં મિલેનિયમ સાલ અહીંયા આવી કોટેશ્વર મહાદેવના શ્રદ્ધાથી દર્શન કરશે તો એને ચાર ધામનું પુણ્ય પ્રાપ્ત થશે. ભારતનો અને કચ્છનો તો આ છેડો કહેવાય. જ્યારે સિંધુ નદી આવતી ત્યારે આપણે લાલ રંગના એક ચોખા થતા, સિંધી લાલ ચોખા કહેવામાં આવતા.
હમ હમ
એ લખપતથી બહાર એક્સપોર્ટ થતા, એને કારણે દરરોજની પર ડેની આવક લાખ કોરીની હતી.
હા,
એના ઉપરથી આ વિસ્તારને લખપત નામ પડ્યું.
આજે અમે પણ થોડાક નસીબદાર રહ્યા છીએ, કારણ કે કોટેશ્વર મહાદેવની આ આરતીમાં લાહવો લેવા માટે અમને પણ અવસર મળ્યો. આરબી ન્યૂઝની અંદર આપ સૌ લોકોનું હાર્દિક સ્વાગત છે અને હું છું તમારી સાથે ravi barasara. અત્યારે હાલ આપણી એક પછી એક નીકળેલી જર્ની અત્યારે કોટેશ્વર મહાદેવના પ્રાંગણમાં, આંગણમાં અને ખોળામાં આવી પહોંચી છે. દરિયાના કિનારે ઠંડી લહેરકીમાં આરતીનો લાહવો કંઈક અનેરો છે. આ જગ્યા વિશે વધુ વાતચીત કરવા માટે અત્યારે હાલ આ જગ્યામાંથી જ આપણી સાથે જોડાયા છે. સૌથી પહેલા સ્વાગત છે આપનું અને મહાદેવ હર, અને ખાસ આપનું નામ કહેજો.
મહાદેવ. હા, કોટેશ્વર મહંત દિનેશગીરી, ગુરુ ગંગાગીરી.
ઓકે, આ આપણે જે સ્થાન છે એ કેટલા વર્ષ જૂનું છે? આ સ્થાનનું મહત્વ કેવી રીતે છે? અન્ય સ્થાનોથી કે રીતે વિશેષ છે?
આ વિશેષ એટલા માટે છે કે અહીંયા ચારે ધામની યાત્રા અહીંયા સંપન્ન થાય, કારણ કે આ ત્રેતાયુગના વખતમાં રાવણના હાથથી આ લિંગ જે ભગવાને કૈલાસમાંથી આપ્યું હતું, કારણ કે રાવણના હાથથી સૌથી પહેલું લિંગ કહેવાય ગોકર્ણ, કર્ણાટકમાં પડે.
હમ
બીજું છે બૈજનાથ ધામ, ઝારખંડમાં પડે. બે વખત એની માતા માટે લઈ જતો હોય ત્યારે ત્યાં દેવોએ માયા કરીને મુકાવે છે.
હમ બરાબર.
ત્રીજી વખત રાવણે જ્યારે બળ પ્રાપ્ત કર્યું એ પરલી બીજનાથ ધામ મહારાષ્ટ્રમાં પડે. આ અંતિમ તપસ્યા અમર થવા માટે પોતે કૈલાસમાં તપ કરે છે. ભગવાન પ્રસન્ન થયા એની ભક્તિથી અને રાવણને વરદાન માગવાનું કીધું.
હમ વાહ.
રાવણે કીધું, આપની કૃપાથી મારી પાસે બધી વસ્તુ છે, કંઈ જોતું નથી. જો આપ પ્રસન્ન થયા હો તો મને અમર બનાવી દો, જેથી કરી મારું મૃત્યુ ન થાય અને સદાય કાળ હું તમારી ભક્તિ કરું. એટલે રાવણે સમજાવે, અમર તો થવાય નહીં, જેનો જન્મ થાય એનું મૃત્યુ નિશ્ચિત હોય છે. છતાં તો મારો ભક્ત છે, તને એક ઉપાય બતાવો અમર થવા માટે, તને આ લિંગ આપું, જો તું લંકા સુધી હાથમાં રાખીશ તો અમર થઈ જઈશ, પણ વચ્ચે ક્યાંય આને જમીન ઉપર નીચે નહીં મૂકતો. એટલે રાવણ વિદ્વાન હતો, વિચાર કર્યો, ભોળાનાથે અમોલ શક્તિ દીધી છે, જો આ લઈ પૃથ્વી ઉપરથી જમીન ઉપર ચાલીશ તો લાંબો સફર છે, ક્યાંક સંકટ આવશે, નીચે મૂકવાનો પ્રસંગ આવશે અને અગાઉ પણ દેવોએ મારી સાથે આવી રીતે છલ કરી નીચે મુકાયું હતું. આ વખતે એવા રસ્તે જાઉં ક્યાંય જમીન જ ન હોય, જમીન હશું તો કે મારે નીચે મૂકવાનો પ્રસંગ આવે ને.
હમ
એટલે લંકા જવા માટે એણે જલનો સહારો લીધો. આપણે સિંધુ નદી કૈલાસમાંથી નીકળી અહીં સમુદ્ર મળતી નહીં, સમુદ્રમાં આગળ રાવણ લંકા જવાનો હતો.
હમ
આ વાત દેવોને ખબર પડી જાય છે, એટલે દેવો બધા ભયભીત થઈ ગયા કે જો રાવણ લંકા પહોંચી જશે તો અનર્થ થઈ જશે. એટલે બધા જ દેવો બ્રહ્મા અને વિષ્ણુ ભગવાનને વિનંતી કરી, આપ કંઈક ઉપાય કરો.
એટલે બ્રહ્મા અને વિષ્ણુ ભગવાને સિંધુ નદી અને સાગરનું સંગમ હતું, અહીંયા આવી એક માયા કરી. બ્રહ્માજીએ ગાયનું રૂપ ધારણ કરી એક કીચડવાળા ખાડામાં ખૂંચી જાય છે. વિષ્ણુ ભગવાન તપસ્વીના રૂપમાં ગાયને કાઢવા બન્યા. એ વખતે રાવણ આકાશમાં આગળથી પસાર થયો એટલે રાવણની મદદ માંગી કે ભાઈ, આ ગાય કાદવમાં ખૂંચી ગઈ, તું મદદ કર, એમ જ જતો રહીશ તો ગાયનું મૃત્યુ થશે, તને ગૌહત્યાનું પાપ લાગશે. એટલે રાવણે પણ પોતાનું બળનું થોડું ગર્વ હતું કે હું એક હાથથી ગાય કાઢીને હમણાં જતો રહીશ, ગાય કાઢતા કેટલી વાર લાગશે. એટલે રાવણ નીચે આવે છે ગાય કાઢવા. ખૂબ રાવણે ગાય કાઢવાનો પ્રયત્ન કરી જોયો, આ તો ભગવાનની માયા હતી, ગાય તો હતી નહીં. ગાય નીકળતી નથી એટલે જુસ્સામાં ને જુસ્સામાં ઓલું વરદાન ભૂલી જાય છે ને લિંગને ટેકરા ઉપર મૂકી દઈએ. બાકી ચારે બાજુ પાણી અને કીચડ ભરેલું હતું. જેવું લિંગ મૂકી ફરી ત્યાં નીચે જાય છે ગાય કાઢવા. ત્યાં જઈને જોયું તો બધી માયા તો અદૃશ્ય થઈ ગઈ. જ્યાં બ્રહ્માજી ગાય હતા ત્યાં રાવણે એક ઊંડો ખાડો જોયો. વિષ્ણુ ભગવાન ઊભા હતા તપસ્વીના રૂપમાં, ત્યાં એક પથ્થરનો સ્તંભ જોયો. એટલે રાવણને તરત સૂચના યાદ આવી ગઈ ભોળાનાથની, કરે ભોળાનાથે મને ના કરી હતી કે આ લિંગ ક્યાંય નીચે નહીં મૂકતો, કોઈ દેવો માયા કરી મારી પાસે આ લિંગ નીચે મુકાયું, હું લિંગ તો લઈને જ જઈશ. ફરીને લિંગ લેવા માટે આવે તો કોટી લિંગ દેખાણા રાવણને. એક લિંગની જગ્યાએ જ્યાં દ્રષ્ટિ કરે તો ચારે બાજુ ભાસ થાય એટલે ઓળખી ન શકે કયું લિંગ હતું.
હા.
છતાં રાવણ તો વિદ્વાન હતો, પોતાની વિદ્યાના બળથી આ મૂકેલા લિંગને ઓળખી જાય છે. ઉપાડવાનો પ્રયત્ન કર્યો, ઉપડુની અંદરથી અવાજ આવે, આકાશવાણી થાય, રાવણ ઉપાડજે નહીં, મેં તને સૂચના આપી એનું તે પાલન ન કર્યું, અહીં નીચે મૂકી દેલું, દુનિયાનો ઉદ્ધાર કરવા અહીં બિરાજમાન થઈ ગયો, તું લંકા જતો રહે. એટલે રાવણે તો અમર થવું તો વિચાર કર્યો, જો લંકા જતો રહીશ તો તો ત્યાં એક દિવસ મારું મૃત્યુ છે, મારે અમર થવું છે, માટે લંકા તો ન જવું. ફરી કોટિલિંગોની સામે તપ કરે, તપ કરી ફરી ભગવાનને પ્રસન્ન કર્યા. એ વખતે જે કોટિલિંગ હતા, માયા તે બધી સમાઈ ગઈ ભૂમિમાં, મુખ્ય એક લિંગ રે. ફરી ભોળાનાથ એને વરદાન માગવાનું કે ફરી પણ રાવણે એ જ માગે અમર થવાનું. એ વખતે ભગવાન એને નાભીની અંદર અમૃત રાખી દે કે હે રાવણ, હવે આ વાત કોઈને બતાવતો નહીં કે મારી નાભીમાં અમૃત છે, જ્યાં સુધી કોઈને આ ભેદ ન બતાવો ત્યાં સુધી તારું મૃત્યુ નહીં થાય. રાવણ અહીંથી અમર થઈ લંકા જાય છે. પછી ભગવાન રામ સાથે જ્યારે યુદ્ધ થાય એ વાત એના ભાઈ વિભીષણને બતાવી દઈએ કે ભાઈ, મને કોઈ દેવ મારી ન શકે, કારણ કે મારી નાભીમાં તો અમૃત છે. આમ ભેદ ખોલ્યા પછી ભગવાન રામનાથથી રાવણનું મૃત્યુ થાય, રાવણનો મોક્ષ થાય. એ સમયે 33 કોટી દેવ બધા દેવો અહીં આવે છે ભગવાનની સ્થાપના કરવા અને એક ઉત્સવ મનાવવા, કારણ કે રાવણ એટલી મોટી શક્તિ અહીં પ્રાપ્ત કરી હતી અને દેવો પણ બધા રાવણનાથી મુક્ત થઈ ગયા. એટલે 33 કોટી દેવો આવી ભગવાન નારાયણનાથથી ભગવાન ઉપર જલનો અભિષેક કર્યો. એ જલનો પ્રવાહ એ મોટું સરોવર હતું, સરોવરની અંદર જ્યારે સરોવર નામ દેવો નારાયણ સરોવર રખે, એમાં બધા દેવો સ્નાન કર્યું, એ ભગવાનની સ્થાપના કરી. કોટીલિંગ બનાવતા એટલે દેવો કોટેશ્વર નામ આપે. પછી અંતમાં દેવો અહીંથી વિદાય થયા એટલે દેવો એનો મહિમા બતાવ્યો કે કડીકાળમાં કોઈ જીવ મનુષ્ય યાત્રા કરવા ગયો હોય, એમાં આપણા 68 તીર્થ છે, 4 ધામ છે. યાત્રા કરતાં કરતાં કોઈ તીર્થ ભૂલે ચૂકે દર્શન વગર રહી ગયું હોય કે આપણે ત્યાં પહોંચી ન શક્યા હોય, અહીંયા આવી કોટેશ્વર મહાદેવના શ્રદ્ધાથી દર્શન કરશે તો એને 4 ધામનું પુણ્ય પ્રાપ્ત થશે. કારણ કે આગળના જમાનામાં યાત્રા માટે બધું પગપાળા જવું તો કે સાધન હતા નહીં કે બધા 4 ધામની યાત્રા કરી શકે.
એટલા માટે એટલો બધો દેવો મહિમા, બધા દેવ આવ્યા હતા, ક્યાંય જઈને શીખ્યા હોય આપણે તો સરોવરનું સ્નાન અને ખાલી ભગવાનના જેને દર્શન થશે એને પણ ચાર ધામ જેટલું પુણ્ય પ્રાપ્ત થશે. આ રીતે ભગવાન વિરાજમાન થયા અને ત્રીજો યુગ કહેવાય, ત્રેતા યુગ, દ્વાપર યુગ, અત્યારે આપણે આ કલિયુગ કહેવાય.
થશે.
ચાર જે પવિત્ર સરોવર છે આપણા ચારે દિશાઓમાં, એમાં પશ્ચિમનું આપણું નારાયણ સરોવર કહેવાય, ઉત્તરનું માન સરોવર, પૂર્વનું બિંદુ સરોવર, દક્ષિણનું પંપા સરોવર અને પશ્ચિમનું આપણું નારાયણ સરોવર. છેલ્લે બધા દેવો વિદાય થયા એટલે બ્રહ્મા અને વિષ્ણુ ભગવાને દેવોને વિનંતી કરી કે ભાઈ, આપના કહેવાથી અમે રાવણ પાસે આ લિંગ નીચે મુકાયું. રાવણ શિવનો ભક્ત હતો, ભોળાનાથ અહીં બિરાજમાન થઈ ગયા. કડીકાળમાં શિવના ભક્ત આવશે ભોળાનાથના, એ અમારી નિંદા ટીકા કરશે, કારણ કે અમે રાવણને છેતરો, તો માટે આ વાત માટે નિવારણ કરો.
હા
એટલે ભોળાનાથે કીધું, તમે વિશ્વના કલ્યાણ માટે અને ધર્મની રક્ષા માટે આ કાર્ય કર્યું તો આમાં તમારો મહિમા ઘટે નહીં.
હા
છતાં તમને એવું લાગતું હોય તો કડીકાળમાં મારી સાથે તમારો પણ મહિમા ગવાય. એના માટે ભગવાને જ્યાં નીચે માયા કરી ચરણ રાખ્યા વિષ્ણુ ભગવાને, ત્યાં ચરણેશ્વર મહાદેવની સ્થાપના કરાવે બ્રહ્મા અને વિષ્ણુ ભગવાનથી.
હા વાહ.
જ્યાં નીચે બ્રહ્માજી ગાય બેના, એ ગયા કુંડ બ્રહ્મકુંડ તરીકે વિખ્યાત થશે.
વાહ.
કોઈ પણ મૃત્યુ પામેલો જીવ હોય એના અસ્થિફૂલેમાં વિસર્જન કરશે તો એને મોક્ષ ગતિ મળે છે. નીચે કુંડ છે જ્યાં બ્રહ્માજી ગાય બેના, ત્યાં અસ્થિ વિસર્જનનો મહિમા છે. ચરણ રાખ્યા ત્યાં ચરણેશ્વર મહાદેવની સ્થાપના કરી. એમાં જે સ્તંભ છે એ વિષ્ણુ ભગવાનનું સ્વરૂપ છે, એની પ્રદક્ષિણાનો મહિમા છે. આ જગ્યાએ રાવણલિંગ મૂક્યું, કોટીલિંગ બન્યા, 33 કોટી દેવો સ્થાપના કરી અને કોટેશ્વર આ રીતે ભગવાન બિરાજમાન થયા.
ઓકે.
પહેલાં બધું જ સરોવર કહેવાતું, ચાર ચાર ગાંવ પર મોટું સરોવર હતું નારાયણ સરોવર. કારણ કે જ્યારે 1819માં અહીંયા ભૂકંપ આવ્યો એ પહેલાં અહીં સિંધુ નદી આવતી.
હા હા.
આપણે ભૂકંપને કારણે સિંધુ નદી અત્યારે પાકિસ્તાનમાં જતી રહી. જે અલાબંધ કે અલા એટલે કુદરતી જમીન હતી, બહાર નીકળે બંધ બની ગયું, નદી પાકિસ્તાનમાં જતું, સમુદ્ર પાણી આગળ આવી ગયું. ત્યાં નાનો ભાગ છે ગામમાં, એટલું સરોવર રહ્યું મીઠા પાણીનું, ફરતું ચાર ચાર ગાંવ પર સરોવર હતું. એ સમયે આ મંદિરને પણ ખૂબ જીર્ણોદ્ધારની જરૂરત, જર્જર થઈ ગયું હતું. અમારા માંડવીની બાજુમાં ગુંદિયારી ગામ છે, ત્યાંનો સાધારણ માણસ તો કંઈ હતું નહીં એની પાસે.
ઓકે.
ઘરેથી નાસી પાસ થઈ ફરતો ફરતો આવી મંદિરનો સહારો લઈને મંદિર પાછું સૂતો હોય, ભગવાને સપનામાં જગાડે, ભાઈ ઉઠ અને તને જે પહેલી વસ્તુ જોવા મળે એનો તું વેપાર કરજે. ઉઠે ચાલે એને ઘોડો જોવા મળે, ઘોડાનો વેપાર કરે, મોટો ઘોડાનો વેપારી બની જાય અને સુંદરજી સોદાગર તરીકે મોટો ધનવાન થઈ ગયો. આજથી 200 વર્ષ પહેલાં અહીંથી વિદેશ ઘોડા વેચતો, કારણ કોટેશ્વર જૂનામાં જૂનું બંદર હતું.
હા.
એ સમયમાં ટીપુ સુલતાન બધાને જે અરબી ઘોડા હતા અહીંથી સપ્લાય કરતો. એને ઈચ્છા થાય કે ભગવાનની કૃપાથી બધું ધન મેળવ્યું, મારી પાસે કંઈ હતું નહીં, હું ભગવાનને અર્પણ કરું. 1877માં કોટેશ્વર મંદિરને જીર્ણોદ્ધાર કરાયો અને પોતાની કાયાના કલ્યાણ માટે જે બાજુનું મંદિર છે કલ્યાણ છે, પોતાની યાદમાં બનાવ્યું. બે મંદિર છે. અને ભારતનો છેલ્લો સૂર્યાસ્ત પણ અહીંયા થાય એટલે 2000માં મિલેનિયમ સાલ 20મી સદીના આખરી અહીંથી વિદાય આપી હતી. અને એક હિંગળાજ માતાજીનું મૂળ સ્થાન આપણું પાકિસ્તાન બલુચિસ્તાનમાં પડે. પહેલાંના જમાના છડી લઈને યાત્રા અહીંથી શરૂઆત જતી, યાત્રા કરી પાછા આવે, છડી અહીં રાખી, આગળના જમાના એક છાપ લેતા મોર કે મારી ચાર ધામની યાત્રા પૂરી થઈ. ભાગલા થઈ ગયા પછી બધું આપણે આવવા જવાનું બંધ થઈ ગયું. કોટેશ્વર મોટું ગામ હતું, અન્નક્ષેત્ર, ધર્મશાળા બધું અહીંયા હતું.
ઓકે.
વચ્ચેનો સમય એવો ખરાબ આવ્યો, કારણ કે મેઇન રસ્તો હતો એ દરિયાઈ માર્ગે હતો. આગળના જમાના પાકા રોડ કે વાહન હતા નહીં. પાનંદ્રો લિગ્નાઇટનો પ્રોજેક્ટ આવ્યો, પછી પાકા રોડ થયા. પછી ધીરે ધીરે અમારે ડોંગરેજ મહારાજ મોરારી બાપુની કથા થઈ નારાયણસરમાં, અન્નક્ષેત્ર ધર્મશાળા ત્યાં બની ગયું. અહીં બોર્ડરના હિસાબે 71 પછી આપણી ભારત રૂપિયા અહીંયા બીએસએફ આવી ગઈ, એટલે રાતના 8:30 9 વાગ્યા સુધી યાત્રી અહીંયા આવે. કોઈને રોકાવું જમવું હોય તો ત્યાં બધી સુવિધા થઈ ગઈ નારાયણસરમાં. આ રીતે અહીં ભગવાન બિરાજમાન થયા. આજના દિવસે સર્વેની યાત્રા મનોકામના બધા ભગવાન પૂર્ણ કરે. બોલો કોટેશ્વર મહાદેવ કી.
જતા જતા માત્ર એટલું જ કે અત્યારે હાલમાં આ જગ્યા ઉપર કયા પ્રકારની વ્યવસ્થા અને શું શું આવેલું?
જી. આમ તો શું છે, છેલ્લો જીર્ણોદ્ધાર જે સુંદરજી સોદાગરના વખતમાં થયેલો. હવે ફરી આ એમ કે શું છે, આ ખારી હવાને કારણે સમુદ્રની સીધી હવા આપણે અમુક જગ્યાએ જઈએ ને સીધી હવા ખારી હવા અહીંયા આવે, એટલે મંદિર આખું જર્જર થઈ ગયું છે.
હા. હમ હમ
એટલે સરકાર પણ આ બાબતમાં અગાઉ પણ રજૂઆત કરી છે અને આ યાત્રા પ્રવાસન વિભાગમાંથી આનો પણ મોટો કંઈક પ્રોજેક્ટ લઈ આવવા માગે છે.
હમ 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 હમ
થોડો સમયમાં કદાચ આ મંદિરનો આખો નવેથી જીર્ણોદ્ધાર થાય એવી ભગવાનની પાસે પણ પ્રાર્થના કરીએ.
હમ
અને જલ્દી, કારણ કે આ મંદિર ઐતિહાસિક એટલું પ્રાચીન મંદિર છે, તો ખરેખર તો આ જગ્યા ઉપર અમુક પથ્થર તો શું ખારી હવાને કારણે ખાઈ જાય, એટલે જો અહીંયા માર્બલ કે આરસ પથ્થરમાંથી બનાવવામાં આવે ને તો એક તો સુરક્ષિત અને સુશોભિત બંને રીતે વર્ષો સુધી, સદીઓ સુધી એમ કે આ મંદિરની શોભા રહેશે.
હમ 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 હા. હમ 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 શોભા રહે. આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે.
ધન્યવાદ.
Thank you so much અમારી સાથે જોડાવા માટે. તમે લોકો તમારા Facebook page, YouTube channel, Instagram ઉપર, અને હું હતો તમારી સાથે ravi barasara.